નાણાં સચિવ શ્રી નટરાજન સાહેબ પંચ કલાઓના ધામ નિરોણા ગામની મુલાકાતથી અભિભૂત થયા. વિવિધ કલાઓને ગ્રામ હાટમાં નિહાળી સમગ્ર ટીમે રોમાંચ અનુભવ્યો અને ત્યારબાદ કુદરતની શ્રેષ્ઠ કલાકૃતિ કડિયા ધ્રોની મુલાકાતથી મંત્રમુગ્ધ બન્યા. આજરોજ તારીખ 8 ફેબ્રુઆરી 2025ના રોજ નાણાં સચિવ શ્રી નટરાજન સાહેબ, મુખ્ય સચિવ નાણાં વિભાગ શ્રી અમિતભાઈ પરમાર સાહેબ, સિનિયર નાયબ મામલતદાર ખાવડા અને શ્રી હરેશભાઈ આમના, સર્કલ ઓફિસર નખત્રાણા ટીમ સાથે વિશ્વવિખ્યાત પંચ કલાઓના ધામ નિરોણા ગામની મુલાકાત લીધેલ હતી. આ મુલાકાત દરમિયાન નાણાં સચિવે ખાસ કરીને વિશ્વ પ્રખ્યાત રોગાન આર્ટ, કોપરબેલ સહિત અન્ય કલાઓને નિહાળવા ગ્રામ હાટની મુલાકાત લઈ અભિભૂત થયેલ હતા. મુલાકાત દરમિયાન મુખ્ય સચિવ સાહેબે કલાકારો સાથે સંવાદ કરેલ હતો અને તેમની કલા કામગીરીનો ડેમો જોઈને અભિભૂત થયેલ હતા. નિરોણાની નજીક આવેલ હજારો વર્ષોના પવન, પાણીના પ્રવાહથી કોતરાયેલ વિવિધ કુદરતી રંગોથી ભરપૂર કડિયા ધ્રોની મુલાકાતથી મંત્રમુગ્ધ બન્યા હતા. તેમણે કલાઓના વિકાસ માટે સૂચનો આપેલ હતા અને શ્રેષ્ઠ સગવડતાઓ અને સંસ્કૃતિના વિકાસ પર માર્ગદર્શન આપેલ હતું. આ મુલાકાત દરમિયાન શ્રી અમિતભાઈ પરમાર સાહેબ, સિનિયર નાયબ મામલતદાર ખાવડા અને શ્રી હરેશભાઈ આમના સાહેબે, સર્કલ ઓફિસર નખત્રાણા પણ ઉપસ્થિત રહી ગામના સ્થાનિક વિકાસ અને સુવિધાઓ વિશે મુખ્ય સચિવશ્રીને માહિતગાર કર્યા હતા. રિપોર્ટ ગોવિંદ માતંગ, નિરોણા, કચ્છ.